હરે કૃષ્ણ હરે કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જય રામજી કી.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય રામજી કી.
ખરેખર આજે મારો સબ્જેક્ટ નથી, આજે મને બોલવા ઊભો કર્યો છે. હું કર્મને માનવાવાળો માણસ અને આજે Gita ઉપર આજનો પ્રસંગ છે. જેમ Govindkaka એ કીધું એમ વાત મુદ્દાની છે, કર્મ હોય કે ધર્મ હોય, બે વાતને સરવાળે એક જ વાત આવે. આપણું સ્વભાવ હોય કે આપણું કર્મ હોય, દુનિયા એને ઓળખે છે. તો આજના આ મીનાબેનના અભિનંદન સાથે આજનો કાર્યક્રમ મીનાબેને જે આયોજિત કર્યો અને AmoghLila Prabhuji, હું આજે પહેલી વાર જ આ સાહેબ દર્શન કરું છું. મૂર્તિમાન પ્રભુજીના તો દર્શન ઘણીવાર થઈ ચૂક્યા છે. હા, અને સરવાળે ધર્મના રાસ્તે જ બધા, મીનાબેને કદાચ અતિશયોક્તિ કાકાને લાગી, પણ જે ધર્મના રાસ્તે છે એ જ ભગવાનથી નજીક હોય ને, સ્વાભાવિક તો એ છે. જે કર્મના રાસ્તે હોય એ જ ભગવાનથી નજીક હોય. એમ કાકાએ જે કીધું એમ ભગવાનને કયું ગમે છે, ભગવાનને શું ગમે છે એ આપણે કરવા મળીએ તો પણ આપણે ભગવાનના લાડીલા થઈ શકીએ. અને હું બહુ કન્ફર્મ મને ફિલિંગ આવે છે કે જ્યારે ભગવાનને ગમતું કરીએ છીએ ત્યારે આપણું ગમતું ભગવાન જરૂર કરે છે. આ તો મેં બહુ પ્રત્યક્ષ જોયું છે. જ્યારે આપણે ભગવાનને, મેં આ થિંકિંગ કરતાં કરતાં જોયું તો હમણાં આપણે ગુરુ પૂર્ણિમા હતી, એટલે પહેલી ગુરુ પૂર્ણિમા એ છે કે મેં ગુરુઓને ફોન નથી કર્યા. નકર હું Govindkakaને તો સ્વાભાવિક રીતે ફોન કરું, ગુરુ છે, મોરારી બાપુને કરું, ભાઈશ્રીને કરું. આ વખતે નહોતા કર્યા. આ વખતે મેં શું કીધું, ગુરુને શું ગમે? તો ગુરુ, મેં એવું એ સવારના પોરમાં મને કોઈ ઇન્ટરવ્યૂનું કીધું આજ ગુરુ પૂર્ણિમા વિશે, એટલે મેં કીધું ગુરુજીને શું ગમે, ગુરુજીને ગુરુ દક્ષિણામાં હું તમે એક ઝાડ એક માણસ ભારતમાં 125 કરોડ છે, એમાં 100 કરોડને તો ગુરુ હશે જ. કીધું એક ઝાડ એક આજ ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુજીને અર્પણ કરે તો 100 કરોડ ઝાડ થઈ જાય એક જ દિવસમાં, અને ગુરુને એ સ્વીકારી જ લે ગુરુ. એવું મેં વીડિયો વાયરલ કરેલો અને વીડિયો આવેલો. હવે એમાંથી પાછો વિચાર આવ્યો કે જો વૃક્ષ નારાયણમાં ભગવાન છે, એનું હું તમને આજે પ્રૂફ આપીશ. ભગવાન વૃક્ષમાં જ છે.
કેવી રીતે? તો અગ્નિમાંય ભગવાન છે, વાયુમાંય, પવનમાંય ભગવાન છે, પાણીમાંય ભગવાન છે. પણ પાણીકારક વિનાશ કરે છે, અગ્નિકારક વિનાશ કરે છે, પવનકારક વિનાશ કરે છે, વૃક્ષ કારક વિનાશ કરતું નથી. એટલે એ ભગવાન હોઈ શકે. વૃક્ષમાં ભગવાન હોઈ શકે એ પાકું. વૃક્ષ પાછું દેવા સિવાયનું કાંઈ કામ કરતું નથી. વૃક્ષને કંઈ તમારું જોતું જ નથી. તમે પાણી આપો કે ન આપો, તમે એને હાચવો કે ન, વૃક્ષ દેવાનું જ કામ કરે, તો એમાં ભગવાન હોઈ શકે. એટલે મેં કીધું આજે વૃક્ષની પૂજા કરીએ અને જેટલા મેક્સિમમ વૃક્ષ વાવીએ, એટલે ગુરુ ગમે તે ગુરુ હોય આપણી દક્ષિણા સ્વીકાર કરે જ અને ગુરુઓને ગમે એવી કોઈ સંકલ્પ. એમ આજે મીનાબેનના આ આયોજનમાં આપણે એવો કોઈ સંકલ્પ લઈને જઈએ. Govindkaka એ કીધું એમ રોજનીશી કયો કે રોજનો એક સંકલ્પ કયો કે આજે આપણા જીવનમાં આમાંથી કયો ગુણ લઈને જઈએ અને કાલે જીવનમાં શું જીવવાનું ચાલુ કરીએ, એટલે આપણે ભગવાનની નજીક જઈ શકીએ. એવી 100% ભગવાન આપણને નજીકમાં મળે, ગુરુજીઓને રાજી થાય, વડીલો રાજી થાય અને નેચરને, સમાજને, રાષ્ટ્રને કાંઈક આપીએ એવી ભાવના સાથે આજના પ્રોગ્રામમાં મને બોલાવ્યો, સન્માન કર્યું, અનએક્સપેક્ટેડ બોલવા ઊભો કર્યો, કોઈ વિષય ન હોય પણ છતાં મારી જેવી ભાષા મને જેવી સમજણ Govindkakaમાંથી હું તો આમ તો શીખ્યો છું. આ બધું સારું સારું મોડું મોડું શીખ્યો ગામમાંથી, અને સંગ એવો રંગ એને કીધો, એમાં એની સંગતના કારણે જ હું જે કંઈ મારી ક્વોલિટી સુધારી શક્યો, એની જેટલી ક્વોલિટી નથી સુધારી અને મારે એટલી બધી કાંઈ સુધારવી નથી, પણ મેં એનામાંથી સુધારી જેટલી સુધારી એટલી જેટલું શીખ્યો એ વ્યવહારમાં અને ધંધામાં શીખ્યો મંજી કાકા પાસેથી અને બીજા બધા ઘણા ગુરુઓ છે, એમ બધાના શરણોમાં વંદન સાથે મને તક આપી એ બદલ આપ સૌનો આભાર. Thank you very much. જય શ્રી કૃષ્ણ, હરિ કૃષ્ણ, જય સ્વામિનારાયણ.